યુરિક એસિડના દર્દીઓએ પ્યુરિનથી ભરપૂર ખોરાક ટાળવો જોઈએ. જ્યારે યુરિક એસિડનું સ્તર વધે છે, ત્યારે તમારે તમારા આહાર પર પણ ખાસ ધ્યાન આપવાની જરૂર છે. જો આપણા શરીરમાં યુરિક એસિડનું સ્તર અચાનક વધી જાય તો તે ખતરનાક બની શકે છે અને અનેક રોગોનું કારણ બની શકે છે. જ્યારે યુરિક એસિડનું સ્તર વધે છે, ત્યારે તે શરીરના ભાગોને અસર કરવાનું શરૂ કરે છે. તમે સાંધાના દુખાવાથી લઈને બ્લડ શુગર, સંધિવા, હૃદયની સમસ્યાઓ અને સ્થૂળતા સુધીની વિવિધ સમસ્યાઓનો ભોગ બની શકો છો. તેથી યુરિક એસિડના દર્દીઓએ પ્યુરિનથી ભરપૂર ખોરાક ટાળવો જોઈએ. દવાઓ ઉપરાંત કેટલાક ઘરેલું ઉપચારનો ઉપયોગ યુરિક એસિડના સ્તરને નિયંત્રિત કરવા માટે કરી શકાય છે. આ ઘરેલું ઉપાયમાં આદુનો સમાવેશ થાય છે. તો ચાલો જાણીએ કે આદુ યુરિક એસિડના ઉચ્ચ સ્તરને નિયંત્રિત કરવામાં કેવી રીતે મદદ કરે છે. ઉપરાંત તેનો ઉપયોગ કરવાની યોગ્ય રીત પણ જાણીએ. આદુનો ઉપયોગ ફક્ત ખોરાક તરીકે જ નથી થતો, પરંતુ તે યુરિક એસિડના સ્તરને નિયંત્રિત કરવામાં પણ અસરકારક છે. યુરિક એસિડના દર્દીઓ આદુનું સેવન વિવિધ રીતે કરી શકે છે. તમે તેનો ઉકાળો અથવા ચા બનાવીને પણ પી શકો છો. 2 ગ્લાસ પાણીમાં સમારેલું આદુ ઉમેરો, તેને 10 મિનિટ સુધી ઉકળવા દો, પછી તેનું સેવન કરો. દરરોજ આવું કરવાથી તમને ફરક જરૂર જણાશે. યુરિક એસિડના દર્દીઓ માટે આદુને છોલીને છીણી લેવું. એક ચમચી આદુને પાણીમાં ઉકાળો, પછી પાણીમાં એક સ્વચ્છ કપડું પલાળી દો. પાણી ઠંડુ થઈ જાય પછી તેને અસરગ્રસ્ત વિસ્તારમાં લગાવો. દિવસમાં ઓછામાં ઓછા એકવાર આવું કરો, તેનાથી રાહત મળશે. લોહીમાં યુરિક એસિડના વધેલા સ્તરને ઘટાડવા માટે એપલ સાઇડર વિનેગર ખૂબ જ ફાયદાકારક છે. તે ડિટોક્સ દવા તરીકે કામ કરે છે. દિવસમાં 3 વખત એક ગ્લાસ પાણીમાં એક ચમચી એપલ સાઇડર વિનેગર ભેળવીને પીવો. ત્યારબાદ લીંબુ શરીરમાં એસિડનું સ્તર વધારે છે. જો કે લીંબુ આલ્કલાઇન એસિડનું પ્રમાણ પણ વધારે છે. લીંબુનું સેવન કરવાથી લોહીમાં યુરિક એસિડ ઓછું થાય છે. એક ગ્લાસ નવશેકા પાણીમાં 2થી 3 ચમચી લીંબુનો રસ ઉમેરો અને દરરોજ સવારે ખાલી પેટે પીવો. ચેરી ખાવાથી યુરિક એસિડનું સ્તર ઓછું થાય છે. તમે ડાર્ક ચેરી પણ અજમાવી શકો છો. 2થી 3 અઠવાડિયા સુધી દરરોજ ચેરી ખાવાથી યુરિક એસિડનું સ્તર ઓછું થઈ શકે છે. તમે ચેરીનો રસ પણ પી શકો છો. અન્ય કોઈ તેલને બદલે ઓલિવ ઓઇલનો ઉપયોગ કરવાનું વિચારો. ઓલિવ ઓઇલમાં મોનો અનસેચ્યુરેટેડ ફેટ હોય છે, જે યુરિક એસિડનું સ્તર ઘટાડી શકે છે. ત્યારબાદ દરરોજ એક ગ્લાસ પાણીમાં અડધી ચમચી બેકિંગ સોડા ભેળવીને પીવાથી યુરિક એસિડનું સ્તર સામાન્ય રહે છે. બેકિંગ સોડામાં આલ્કલાઇન સંયોજનો હોય છે, જે યુરિક એસિડને વધુ દ્રાવ્ય બનાવે છે. આનાથી કિડની યુરિક એસિડને વધુ સરળતાથી ફિલ્ટર કરી શકે છે. વધુ પડતી માત્રામાં પ્યુરિનનું સેવન કરવાથી શરીરમાં યુરિક એસિડનું સ્તર વધે છે. પ્રાણીઓના માંસમાં પ્યુરિન વધુ માત્રામાં જોવા મળે છે, તેથી માંસનો ઉપયોગ ઓછો કરવો જોઈએ.
ફાઇબરથી ભરપૂર ખોરાક ખાવાથી કિડની યુરિક એસિડને વધુ સરળતાથી શોષી લે છે. તમે કાર્બોહાઈડ્રેટ્સથી ભરપૂર ખોરાક પણ ખાઈ શકો છો. દરરોજ રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ દૂધ પીવાથી યુરિક એસિડનું સ્તર ઓછું થાય છે. આ સમસ્યાથી બચવા માટે તમે દરરોજ રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ દૂધ પીઓ. વીટ ગ્રાસ ખાવાના અનેક ફાયદા છે. તે શરીરને ડિટોક્સિફાય કરે છે અને યુરિક એસિડનું સ્તર ઘટાડે છે. વીટ ગ્રાસમાં વિટામિન સી અને ક્લોરોફિલ ભરપૂર માત્રામાં હોય છે, જે બીજા ઘણા ફાયદાઓ પૂરા પાડે છે. વીટ ગ્રાસના રસનો ઉપયોગ કેન્સરના કોષોને નિયંત્રિત કરવા માટે પણ થાય છે. શરીરમાં ઝેરી તત્વોને બહાર કાઢવા માટે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જરૂરી છે. દિવસમાં 8-10 ગ્લાસ પાણી પીવાથી કિડની દ્વારા યુરિક એસિડ ક્રિસ્ટલ્સ બહાર કાઢવામાં મદદ મળે છે. ત્યારબાદ આમળામાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે અને તે પાચન તંત્રને મજબૂત બનાવે છે. રોજ આમળાનો રસ પીવાથી યુરિક એસિડનું સ્તર ઓછું થાય છે. લીલા શાકભાજી, આખા અનાજ અને કઠોળ જેવા ફાઇબરથી ભરપૂર ખોરાક યુરિક એસિડ ઘટાડવામાં મદદ કરે છે. પાલક, મેથી અને બ્રોકોલી જેવા શાકભાજી ખાવાનું ભૂલશો નહીં. નારંગી, મોસમી ફળો અને દ્રાક્ષ જેવા ખાટા ફળો વિટામિન સી ના સારા સ્ત્રોત છે. તે શરીરમાંથી યુરિક એસિડ દૂર કરવામાં મદદ કરે છે. વધુ પડતી ખાંડ અને પ્રોસેસ ફૂડ યુરિક એસિડનું સ્તર વધારી શકે છે. તમારા આહારમાંથી તેને દૂર કરો અને સ્વસ્થ, સંતુલિત આહાર લો. નિયમિત યોગ અને હળવી કસરત શરીરના ચયાપચયમાં સુધારો કરે છે અને યુરિક એસિડને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. યુરિક એસિડ વધવાના કારણો વિશે વાત કરીએ તો સ્થૂળતા, ડાયાબિટીસ, પ્યુરિનનું પ્રમાણ વધુ હોય તેવા ખોરાકોનું સેવન. જ્યારે કિડનીનું કાર્ય ઘટે છે ત્યારે યુરિક એસિડનું સ્તર પણ વધે છે, કારણ કે કિડની ફક્ત થોડી માત્રામાં યુરિક એસિડનું ફિલ્ટર કરી શકે છે. વધુ પડતો દારૂનો ઉપયોગ, થાઇરોઇડની સમસ્યા, હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા, શરીરમાં વધારાનું આયર્ન, લોહીમાં શર્કરાનું ઊંચું સ્તર, હૃદય રોગની દવાઓ લેવી, જંતુનાશકો અને સીસાના સંપર્કમાં આવવું. તેથી યુરિક એસિડની સમસ્યાથી બચવા માટે આ બધી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. શરીરમાં યુરિક એસિડ વધી ગયું છે તે કેવી રીતે ખબર પડે, એટલે કે યુરિક એસિડ વધવાના લક્ષણો શું છે? જો તમે લ્યુકેમિયાથી પીડિત હો અને કીમોથેરેપીની સારવાર લઈ રહ્યા હોય અને તે દરમિયાન જો તમને સંધિવા અથવા કિડનીની સમસ્યાઓ અનુભવાતી હોય તો બની શકે છે કે તમારા લોહીમાં યુરિક એસિડનું સ્તર વધી ગયું છે. જો તમે કેન્સરથી પીડિત હો અને તમને તાવ, શરદી કે થાક લાગે તો સમજવું કે તમારા લોહીમાં યુરિક એસિડનું પ્રમાણ વધી ગયું છે. જો યુરિક એસિડ વધી ગયું હોય તો કિડનીમાં પથરી અને પેશાબ કરવામાં મુશ્કેલી પડી શકે છે. જો સાંધાની નજીક યુરિક એસિડ વધી ગયું હોય તો સંધિવાનું કારણ બની શકે છે. પરંતુ મોટાભાગના કિસ્સાઓમાં યુરિક એસિડના સ્તરમાં વધારો થવાના કોઈ લક્ષણો નથી હોતા. તેથી યુરિક એસિડનું સ્તર શોધવા માટે ટેસ્ટ કરાવવા જરૂરી છે. લોહીમાં યુરિક એસિડનું સ્તર નક્કી કરવા માટે યુરિક એસિડ રક્ત પરીક્ષણ કરવામાં આવે છે.
આ પરીક્ષણ માટે તમારા હાથની પાછળની નસમાંથી લોહી લેવામાં આવે છે અને પછી તેનું પરીક્ષણ કરવામાં આવે છે. જો તમારા લોહીમાં યુરિક એસિડ હાજર હોય તો તમારા ડોક્ટર તમને પાછલા દિવસના તમારા પેશાબનું પરીક્ષણ કરવાનું કહી શકે છે, કારણ કે યુરિક એસિડ સામાન્ય રીતે પેશાબમાં જોવા મળે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.